અમરેલી જિલ્લાના જાફરાબાદના ટીમ્બી ખાતે ડિમોલેશનની શરૂઆત કરી હતી ટીમ્બી ગૌચર દબાણમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે ગૌચર દબાણ અંગે થયેલી ઘનશ્યામ ભાલાહાની રજૂઆત બાદ તંત્રએ બુલડોઝર ફેરવ્યું છે ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે પોલીસ મામલદાર સહિતના તંત્રની નવસો વીઘા ગૌચર પર ડિમોલેશન કરવામાં આવ્યું છે કરોડો રૂપિયાની જમીનનું વહીવટી તંત્રે ખુલ્લી કરાવીને આ ડિમોલેશન હાથ ધર્યું હતું ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વીઘા ગૌચર દબાણ ખુલ્લું કરવામાં આવ્યું છે જો કે પોલીસ મામલે દાસ સહિતની વહીવટી તંત્રની ટીમ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી હતી અને નવસો વીઘા જમીન જ્યાં પર બુલડોઝર ફેરવવામાં આવ્યો છે અને ડિમોલેશન કરવામાં આવ્યું છે કરોડો રૂપિયાની જમીન ને વૈવટી તંત્રે ખુલ્લી કરી છે મારું નામ ગંછામ ભલાડા ગામ ટંબી આજે અમારે ખેડૂતોનો પશુપાલકોનો મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત આજે મેં કલેક્ટરમાં મામલતદાર ટીડિયો સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી તે આ ત્રણ મહિના પૂરા થવા આવ્યા અમને ગ્રામ પંચાયતનો ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો તમામ સમાજ ના લોકોનો સાથ અને સહયોગથી આજે ત્રણ મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને નવસો વિગા નું ગૌસર ખુલ્લું થાય અને જીસીબી ઇટાસી તમામ વસ્તુ ગ્રામજનો થય ને માલ પશુપાસક થઈને પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું થતું આપેલું છે આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા ટીડીઓ સાહેબ આવ્યા એસપી સાહેબ આવ્યા બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ માલે છે અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે જય જવાન જય કિસાન બાબુભાઈ વાઢિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ